જય માતાજી. હું રમેશ પ્રજાપતિ બાંબી બાંબી LALKITAB astrology માંથી આપનું સ્વાગત કરું છું. આજે તમને કહીશ કે સૂર્ય ખાના નંબર પાંચમાં હોય તે એના જીવનમાં શું પ્રભાવ આપે, ફળ આપે. એટલે શ્લોકમાં કહે છે કે પરિવાર તરક્કી કા માલિક, એટલે કે અપના દિલ ન જબ તક કીના વગજુન સે ચૂરો. કીના એટલે કે ઈર્ષા, રાગ, દ્વેષ. લિપટી હુઈ ન આરજુ કોઈ કફન સે હો. બેટે જન્મ સે હરદમ ફલતા, કદર બેશક ન કરતા હો. પાંચ પહેલે ઘર શત્રુ તારતા, રાજસભા રવિ મરતા હો. સ્ત્રિયા મરતી ગુરુ દસ બેઠે, લડકે શનિ તીન મારતા હો. ગુરુ દ્રષ્ટિ જળ કરતે સંતાન ભલા ન હોતા હો. એટલે કહે છે કે આવી વ્યક્તિ પાંચમા ખાનામાં સૂર્ય હોય એ વ્યક્તિના ઘેર જ્યારે બાળક પેદા થાય ત્યારથી એને ધન વૃદ્ધિમાં જબરજસ્ત બરકત થાય અને બહુ જ પ્રગતિ કરે. અને જો પૂર્વ બાજુ રસોઈ હોય તેને ઘરમાં તો બહુ જ ઉત્તમ ફળ આપે. હવે નીકી એટલે કીના એટલે કે ઈર્ષા. જો આ વ્યક્તિ સાફ દિલનો હશે તો બહુ જ ઉત્તમ ફળ મળશે જીવનમાં. પણ ઈર્ષા, ઝેર કે દગાખોરી વૃત્તિવાળો હશે તો જરા પણ બરકત નહીં થાય. હવે આવી વ્યક્તિઓ રાજા થશે તો પણ પરોપકારી, અને સાધુ થશે તો પણ નામના બહુ મોટો સાધુ. એટલે કે જીવનમાં રાજા ન તારે તો સાધુ અવશ્ય જીવન નૈયા તારેગા. આવી વ્યક્તિઓનું ઘડપણ હંમેશા બહુ ઉત્તમ હોય છે. અને બીજું કે બકરી અને ભેડિયા આ બંનેને એક જ જગ્યાએ આરામથી રાખવાની શક્તિ આવા લોકોમાં હોય છે. આવા લોકોને સારું પહેરવું, સારું પહેરવું ઓઢવું, ચટપટું ખાવું, હરવું ફરવું, સોલ્ટ બહુ ખાવા જોઈએ, સમયના બહુ પાબંદી હોય અને ખોટું કરે નહીં અને ખોટું સહન ના થાય. બીજું, સૂર્ય પાંચમા ભાવમાં હોય અને શનિ અગિયારમે હોય તો દરેક બાજુથી એને બરકત થાય.
કારણ કે સૂર્ય શનિ હવે એકબીજાને મદદ કરશે. બીજું, શત્રુ ગ્રહ પાંચમે હોય તો તેને પણ સૂર્ય મદદ કરશે, એટલે ખરાબ ફળ નહીં આપે અને રાજ દરબારમાં એનું માન સન્માન પણ બહુ હશે. અને જો કુંડલીમાં સૂર્ય પાંચમે હોય અને ગુરુ પણ ઉત્તમ હોય તો એની કોઈ પણ ઈચ્છા આ જન્મમાં બાકી નહીં રહે, બધી એની ઈચ્છાઓ તમન્નાઓ પૂરી થશે. બીજું, સૂર્ય પાંચમે હોય અને ગુરુ દસમે હોય તો આવી વ્યક્તિઓની સ્ત્રીઓ મરી જાય છે અને એકથી વધારે લગ્ન થાય છે. અને જો પાંચમા ભાવમાં સૂર્ય હોય અને ત્રીજા ભાવમાં શનિ હોય તો આવી વ્યક્તિઓના બાળકો પણ મરી જતા હોય છે અને કદાચ જો બચી જાય તેની સંતાનો એમને કામ આવતી નથી. એટલે ઉપાયના તૌર ઉપર છે કે આવી વ્યક્તિઓ શરાબ માંસનું સેવન નહીં કરવાનું અને ઈર્ષા ઝેરથી બચવાનું, એ હંમેશા જીવનમાં એ પ્રગતિ કરતા રહેશે. જય માતાજી.